નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા પાસે આવેલ મદ્રેસા પાસે ગઈકાલે દીપડાએ દસ બકરાનું મારણ કર્યું હતું, જેની સામે ફોરેસ્ટ વિભાગે પાંજરામાં દીપડાને પૂરવામાં સફળતા મેળવી હતી. તળાજાની પાસે આવેલા મદ્રેસા પાસે ગઈકાલે દીપડાએ વાડી વિસ્તારમાં ઘેટાઓનું મારણ કર્યું હતું, જેની પાસેથી જ આજે ફોરેસ્ટ વિભાગને દીપડો પાંજરે પૂરવામાં સફળતા મળી. બનાવની જાણવા મળતી વિગત અનુસાર ભાવનગર જિલ્લાના તળાજાથી સરતાનપર બંદર જતા માર્ગ નજીક મદ્રેસા પાસે વાડી વિસ્તારમાં ગઈકાલે દીપડાએ કેટલાક ઘેટાઓનું મારણ કર્યું હતું, જે બાબતની ગંભીરતાથી ધ્યાનમાં લઈ ફોરેસ્ટ વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવી હતી. ત્યારે અવારનવાર આ વિસ્તારમાં દીપડાના આંટાફેરા હોય આ પ્રકારની લોકોની રજૂઆતને ધ્યાને લઈ અને ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં આજે સવારે આઠ વાગ્યાના આસપાસના સમય દરમિયાન રેન્જ ફોરેસ્ટ ઓફિસર રાજેશ ચિંજુવાડિયા સાહેબ સાથે થયેલ વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે ફોરેસ્ટ વિભાગ દ્વારા સતત પાંચ દિવસથી આ દીપડાને પાંજરે પૂરવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા હતા, ત્યારે આજે રાત્રે સફળતા મળી છે અને કામગીરીમાં સતત કર્મચારીઓ દ્વારા રાત દિવસ મહેનત કરવામાં આવી હતી, ત્યારે આજે સફળતા મળી છે. જ્યારે કામગીરીમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર રાજેશ ચિંજુવાડિયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ વનપાલ બીડી ભટ્ટ તથા એસ આર લાઠિયા વનપાલ તથા વનરક્ષક કે એસ જાની તેમજ દશરથશ્રી ટ્રેકર તથા અશોકભાઈ ટ્રેકર તથા પ્રદીપ ટ્રેકર અને નાસિરભાઈ ડોડિયા તેમજ બાલાભાઈ ડ્રાઈવર સહિતના કર્મચારીઓએ કામગીરી કરી હતી.